દેવગઢ બારીયા નગરપાલિકામાં નવનિયુક્ત પ્રમુખ નીલ સોનીએ આજે વિધિવત પદભાર સંભાળ્યો હતો. દેવગઢ બારીયા નગરપાલિકામાં પાલિકા પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર કર્યા બાદ પ્રમુખ પદ માટે ફરીથી ચૂંટણી યોજાઈ હતી, જેમાં નીલ સોનીને ચોવીસ પૈકી સોળ મત પ્રાપ્ત થતા પ્રમુખ તરીકે નીલ સોનીનો વિજય થયો હતો. જેને પગલે આજે દેવગઢ બારિયાના નગરપાલિકા પ્રમુખ તરીકે નીલ સોનીએ શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહારાજશ્રીના હસ્તે નગરપાલિકામાં પ્રવેશ કરી વિધિવત રીતે પદગ્રહણ કર્યું હતું. પ્રમુખ નીલ સોનીએ દેવગઢ બારિયા નગરના વિકાસની બાહેંધરી આપી હતી, તેમજ નગરવાસીઓની નાની મોટી તમામ સમસ્યાનું નિવારણ લાવવાની ખાતરી સાથે આજે બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ નિમિત્તે દેવગઢ બારિયા નગરમાં ભગવાન બિરસા મુંડા પ્રતિમાનું સ્થાપના કરવાની પણ જાહેરાત કરી હતી. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.